ઉનાળામાં આગની ઘટનાઓ વધતી હોય, જેને લઈને ફાયર દ્વારા ફાયર સુવિધા ઊભી ન કરનારાઓ સામે લાલ આંખ કરવામાં આવી રહી છે. જે અંતર્ગત કેનાલ રોડ પર આવેલ પ્લેટિનિયમ પ્લાઝામાં ફાયર દ્વારા ચારસો ચાલીસ જેટલી દુકાનોને સીલ મારવામાં આવી હતી.
સુરત શહેરમાં ઉનાળાની શરૂઆતની સાથે જ આગની ઘટનાઓ વધી જાય છે, ત્યારે ફાયર વિભાગ દ્વારા આગની ઘટનાઓ અટકાવવા આગોતરા આયોજનો કરાઈ રહ્યા છે. જે અંતર્ગત ફાયર વિભાગ દ્વારા અગાઉ નોટિસો અપાઈ હોવા છતાં પણ ફાયર સુવિધા ઊભી ન કરનારો સામે લાલ આંખ કરાઈ છે. જેમાં મંગળવારે પાલનપુર કેનાલ રોડ પરના પ્લેટિનમ પ્લાઝામાં ફાયર સુવિધા ઊભી ન કરાઈ હોય, જેને લઈને ચારસો ચાલીસ જેટલી દુકાનોને ફાયર વિભાગ દ્વારા સીલ કરવામાં આવી હતી.
હું Ishwar Patel, Fire Officer, Surat Fire and Emergency Services. મહેરબાન ડેપ્યુટી કમિશનર શ્રી ઉપાધ્યાય સાહેબ અને in charge chief fire officer Deepak Jani સાહેબના અ, આદેશ મુજબ અ, રાંદેર ઝોન વિસ્તારની અંદર અ, અપૂરતી ફાયરની સુવિધા ધરાવતી જે કોઈ કોમર્શિયલ બિલ્ડિંગ હોય એમનું ઇન્સ્પેક્શન કરી અને નોટિસ પાઠવવામાં આવેલી હોય એવી અ, મિલકતોને અ, જાહેર જનતાના હિતના હિતને ધ્યાને લઈ અ, રાંદેર ઝોન વિસ્તારમાં રાજ હ- હંસ પ્લેટિનિયમ પ્લાઝામાં ચારસો ને ચાલીસ દુકાન અને શોપ અને એક મેરીગોલ્ડ હોસ્પિટલને સીલ કરવામાં આવેલ છે.
સાહેબ, સીલિંગ પહેલાં કોઈ નોટિસ આપવામાં આવી?
ચારથી પાંચ વાર અ, લેખિતમાં નોટિસ પાઠવવા છતાં પણ ફાયરની અપૂરતી સુવિધા હોય ને ફાયરમાં જે સિસ્ટમ ફિટ કરેલી છે બિલ્ડિંગની અંદર એનું મેન્ટેનન્સ અને ફાયરનો અભિપ્રાય લેવામાં ના આવતો હોય, અ, જેના કારણે જાહેર જનતાનું જાનનું જોખમ હોય, જેના કારણે અ, મહેરબાન કમિશનર સાહેબના તાકીદના આદેશ મુજબ અ, સીલ કરવામાં આવેલ છે.
ફાયર વિભાગ દ્વારા મોલ, કોમર્શિયલ કોમ્પ્લેક્સ, સ્કૂલ, કોલેજોને ફાયર સુવિધા ઊભી કરવા અપીલ કરાઈ હોવા છતાં પણ ફાયર સુવિધા ઊભી ન કરાતી હોય, જેને લઈને હવે ફાયર વિભાગ દ્વારા સીલિંગની કામગીરી શરૂ કરી છે. જેથી ફાયર સુવિધા ઊભી ન કરનારાઓમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. Azhar Qureshi, G twenty news.